25 વર્ષથી નાસતો ફરતો લિસ્ટેડ આરોપી મહારાષ્ટ્રમાંથી ઝડપાયો. અમરેલી એલસીબી ટીમને બાતમી રાહે હકીકત મળેલ કે છેલ્લા 25 વર્ષથી પોતાની કાયદેસરની ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો મજકૂર આરોપી છેલ્લા 23 વર્ષથી પોતાના વતનમાં આવેલ ન હોય અને દોઢેક વર્ષ પહેલા પોતાના વતનમાં આવેલો હોય. આ મજકૂર આરોપી હાલ મહારાષ્ટ્ર રાજ્યના નાગપુર જિલ્લાના કટોલ તાલુકાના ગગાલડોહ ગામ મુકામે મજૂરી અર્થે 3 માસથી કામ કરતો હોવાની હકીકત એલસીબી પોલીસને મળેલ. જે હકીકત આધારે મજકૂર લિસ્ટેડ નાસતા ફરતા આરોપીને મહારાષ્ટ્ર રાજ્યના નાગપુર જિલ્લાના કટોલ તાલુકાના ગગાલડોહ ગામ મુકામેથી પકડી પાડી આગળની કાર્યવાહી થવા સારું અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. પકડાયેલો આરોપી હરજી ઉર્ફે પંકજ ઉર્ફે ભરત ગંગારામભાઈ મિસ્ત્રી, ઉંમર વર્ષ 43, રહેવાસી રતનપુર, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર, હાલ રહેવાસી ગુલબરગાંવ લક્ષ્મીનગર, તાલુકો ગુલબરગાંવ, જિલ્લો ગીદર, કર્ણાટક. આ કામના ફરિયાદી માધાભાઈ મનજીભાઈ દેસાઈ, રહેવાસી અમરેલી વાળાએ આ કામના આરોપી હરજી ઉર્ફે પંકજ ઉર્ફે ભરત ગંગારામભાઈ મિસ્ત્રી, રહેવાસી રતનપુર, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર વાળો ઓળખતો હોય અને આરોપી ફરિયાદીના ઘરે આવી ફરિયાદીની મારુતિ ફ્રન્ટી કાર, જેના રજિસ્ટર નંબર GBQ 2341, જેની કિંમત રૂપિયા 1,20,000ની પોતાનો સામાન વાડીએ લેવાનું કહી લઈ જઈ આ કાર પાછી નહીં આપી કાર લઈ ફરાર થઈ ફરિયાદી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી ગુનો કરેલો હોય, જે અંગે આરોપી વિરુદ્ધમાં અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 18/5/2000ના રોજ ગુનો રજીસ્ટર થયેલો. આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ Amreli LCB police inspector Vijay M Koladara તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડી હડિયા તથા police sub inspector MD Gohil તથા police sub inspector RH Ratan તથા એએસઆઈ કનાભાઈ સાખટ, રાહુલભાઈ ચાવડા તથા હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ મુંધવા, તુષારભાઈ પાંચાણી, હરેશભાઈ કુવારદાસ દ્વારા કરવામાં આવેલ છે.
અમરેલી જિલ્લાના નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સર તથા અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સરનાઓ દ્વારા અવારનવાર ડ્રાઈવ, સૂચના, માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. આ જ પ્રકારે પીઆઈ એલસીબી વીએમ કોલાદરાઓ દ્વારા આવા જ આરોપીઓને પકડવા માટે એમની ટીમ કાર્યરત હતી. એ દરમિયાન 25 વર્ષ જૂના અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના આરોપી હરજી ઉર્ફે પંકજ ઉર્ફે ભરત ગંગારામ મિસ્ત્રી, કે જેને વિરુદ્ધમાં 2000ની સાલમાં અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં 400 420 એટલે કે વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો દાખલ થયેલ. જે તે સમયે ફરિયાદી માધાભી મંજીભી દેસાઈની ફ્રન્ટી ગાડી પોતે લઈ ગયેલ અને પરત નહીં સોંપી, આવી ચીટિંગ કરતા તેના વિરુદ્ધ ગુનો દાખલ થયેલ. ગાડી 4 દિવસ પછી બિનવારસી મળેલી અને પ્રોપર્ટી તો મૂળ માલિકને મળી જ ગયેલ, પણ આ આરોપી ત્યારબાદ નાસતો ફરતો હોય અમરેલી જિલ્લા એલસીબી ટીમ દ્વારા સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે છેલ્લા દોઢેક વર્ષથી ચોટીલા દર્શનાર્થે આવે છે કે પોતાના વતનમાં પણ અવારનવાર અવરજવર કરતો હોય છે. ત્યાંથી લીડ મેળવી ટેકનિકલ હ્યુમન સર્વેલન્સના આધારે ખબર પડી કે કર્ણાટકમાં બીજા લગ્ન કરી ત્યાં સ્થાયી થયેલો છે. આ બાતમીના આધારે મહારાષ્ટ્રમાં નાગપુર જિલ્લાના કટોલ તાલુકાના ગગાલ ડોહ ગામેથી તેને એલસીબી ટીમ દ્વારા પકડી પાડેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.